આઈ શ્રી ચાંપબાઈ માતાજીની કથા. જોગમાયા આઈ ચાંપબાઈનો જન્મ ટંકારા ગામના ચારણ હરપાળ કંવરને ઘેર થયો હતો. એકવાર આઈ ચાંપબાઈ ગાડું જોડાવીને હિંગળાજની યાત્રાએ જવા નીકળ્યા. તેમનો મુકામ કચ્છમાં અંજાર બાદ સિનોગ્રા પાસેના ખોડાઈ ગામની સીમમાં આવ્યો. દિવસ આથમવાની તૈયારી હતી એટલે ખોડાઈ ગામની સીમમાં રાત રોકાવાનું નક્કી કર્યું. એક ચરિયાણ પાસે ગાડું છોડી પડાવ નાખ્યો. ગામમાં આવતા જતા માણસોએ આવીને વાત કરી કે અહીં અંતરિયાળ સિંહનો ત્રાસ છે, માટે ગામમાં રોકાવાનું રાખો. ગામમાં ભીમાજી કરીને ટીલાત મુખ્ય ગરાસદાર હતા. ત્યાં જઈ ગાડાના સાથીએ ગાડું હાંકનાર આશરો માંગ્યો, પણ ત્યાંથી જવાબ મળ્યો કે આઈને સાવજની બીક લાગતી હોય તો આઈ શેના? ગાડા ખેડૂએ આવીને વાત કરી. આઈએ કહ્યું કે હશે ભાઈ, દુનિયા છે, એના બોલવા સામે ન જોવાય, અહીં જ રોકાશું. રાતના પહોરમાં સાવજ આવ્યો અને બળદનું મારણ કર્યું. માં અવાજથી તરત જાગી ગયા. હાંકો કર્યો એટલે સિંહ તો ભાગી ગયો, પણ બળદ ના બચ્યો. હવે એક બળદે ગાડું કેમ ચાલે? આથી ગાડા ખેડૂએ ભીમાજી પાસે આવીને વાત કરી, અમારા બળદને સિંહે મારી નાખ્યો છે, માટે એક બળદની વ્યવસ્થા કરી આપો, આઈએ કહેવરાવ્યું છે. ભીમાજીએ કહ્યું, આઈના બળદને કાંઈ સાવજ મારે? આઈ હોય તો સાવજને ગાડે જોડી દે. આવી તોછડાઈથી આઈને દુઃખ થયું અને ભીમાજીને કહેવરાવ્યું કે સાવજને ગાડે જોડે છે, જોવા હાલ. ગ્રામવાસી જોવા આવ્યા. આઈએ એક હાથમાં પરોણો લઈ કાંટ્યમાં ગયા, ત્યાં સિંહ નીંદર ઘોરે છે. આઈએ કાનની બૂટ પકડી લીધી, ત્યાં સોઝી બકરી જેવો બની ગયો. આઈ દોરીને હાલી નીકળ્યા. સાવજને લઈ આવતા જોઈ ગ્રામવાસીઓના હાજા ગગડી ગયા અને માફી માંગી. ભીમાજીને પણ પસ્તાવો થયો અને માફી માંગી. આથી આઈ શાંત થયા અને સિંહને છોડી મૂક્યો. ભીમાજીએ એક બળદ લાવી આપ્યો. આઈ ગાડું જોડી રવાના થયા, પણ ગામને બીક બેસી ગઈ કે આઈ કોચવાણા છે એટલે આપણું સારું નહીં થાય. એમણે વિનંતી કરી અને સિંહ સામે રક્ષણ માગ્યું. આઈએ આશીર્વાદ આપ્યા અને ગામને ફરતે એક રેખા દોરીને આણ આપી. ત્યારથી ખોડાઈમાં કોઈ રાની પશુ રંજાડ કરતું નથી. જય મા ચાંપબાઈ, જય માતાજી.